Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં પરિવાર દ્વારા અંગદાન એ મહાદાનના ઉદ્દેશ્ય સાથે લેમોનેટ પાર્ટી પ્લોટ ખાતે રાધે રાસોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. રાધે રાસોત્સવમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સાથે ઓપરેશન સિંદૂરની થીમ પર મન મૂકીને નાચ્યા હતા. તમામ ખેલૈયાઓને બમ્પર ઇનામની વણઝારથી નવાજી પ્રોત્સાહિત કરાયા હતા. પાટણમાં માનવ પરિવાર મનનો વિરામ આયોજિત અંગદાન એ મહાદાનના ઉદ્દેશ્ય સાથે લેમોનેટ પાર્ટી પ્લોટ કેસી પટેલ વિદ્યા સંકુલ ખાતે રાધે રાસોત્સવનું ભવ્ય આયોજન બરોડાના ફેમસ ગરબા આર્ટિસ્ટ હેમાલી જોશી અને તેના કલાવૃંદના સથવારે કરાયું હતું. આ પ્રસંગે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ, હુડકોના ડિરેક્ટર અને પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, અમદાવાદ હેલ્પફુલ સ્કૂલના ટ્રસ્ટી અર્પણાબેન પંચોલી, સ્ટેજ આર્ટિસ્ટ અને ફિલ્મના એક્ટ્રેસ ઝંખનાબેન પટેલ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી રાધે રાસોત્સવ ભવ્ય રાસ ગરબામાં મન મૂકીને ગરબે રમેલા ખેલૈયાઓ અને બાળકોને બમ્પર ઇનામની વણઝારથી સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. માનવ પરિવાર મનનો વિરામ આયોજિત રાધે રાસોત્સવ રાસ ગરબાનું મુખ્ય ઉદ્દેશ્ય angdan mahadan અભિયાન અંગે લોક જાગૃતિ અને બ્રેન ડેડ લોકોના અંગદાન દ્વારા બીજા અનેક લોકોને નવજીવન મળે તે સેવાકીય હેતુથી આયોજન કરાયું હતું. પાટણમાં માનવ પરિવાર દ્વારા રાધે રાસોત્સવ રાસ ગરબાના આયોજન, જેના પ્રસંગે કેસી પટેલ, દર્શક ત્રિવેદી, સ્નેહલ પટેલ, યતીન ગાંધી, જયેશ પટેલ, કિશોર મહેશ્વરી, શાંતિભાઈ સ્વામી, કમલેશભાઈ સ્વામી અને તેમની સમગ્ર ટીમ દ્વારા ખેલૈયાઓ અને ઉપસ્થિત સૌ મહેમાનો માટે સુંદર આયોજન સાથે વ્યવસ્થા કરી સૌની માટે દૂધ પૌવાની પ્રસાદનું આયોજન કરી રાધે રાસોત્સવને યાદગાર બનાવ્યો હતો. યશપાલ સ્વામી, પાટણ.